નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, પ્રકૃતિ એ અનેક રંગોથી ભરેલી છે. કુદરતમાં, નેચરમાં તમને અનેક રંગો જોવા મળે છે અને આ પ્રકૃતિના રંગો એ વિવિધ સ્વરૂપે છે. એમાં બિલકુલ સ્થિરતા નથી, ચલિત છે, બદલાય છે. પ્રકૃતિમાં બદલાવ આવે છે. ક્યારેક ઉનાળો હોય, સખત ગરમી પડે અને થોડીક જ વારમાં ગડગડાટ કરતા વાદળોથી વરસાદ પડે, આકાશમાં વીજળી થાય, વીજળીના ચમકારા, કડાકા ભડાકા થતા હોય. શિયાળામાં સતત ઠંડી પડે, દરિયામાં ભરતી કે ઓટ આવે. તો આવી રીતે આપણને અનેક ફેરફારો પ્રકૃતિમાં જોવા મળે છે મિત્રો. અહીંયા આપણે જોઈએ છે કે સવારે ઉઠીએ છે ત્યારથી સરસ મજાના પક્ષીઓના કલરવ આપણને સાંભળવા મળે, આજુબાજુનું નયનરમ્ય વાતાવરણ આપણને જોવા મળે, પ્રફુલ્લિત વાતાવરણ, ગાયોના ટોળા ચરવા માટે જતા હોય ગામડાની અંદર, શહેરોની અંદર એ જ યંત્રો, એ જ વાહનો આપણને જોવા મળતા હોય છે. તો આ છે એક પ્રકારના ફેરફારો. હવે આવા જ ફેરફારોને આપણે વિજ્ઞાનમાં રજૂ કરીએ છીએ ત્યારે ધોરણ 10માં પ્રકરણ નંબર 1 આપેલું છે અને એ પ્રકરણ નંબર 1 એ રાસાયણિક પ્રક્રિયાઓ. હવે આ રાસાયણિક પ્રક્રિયાઓ જે છે એના વિવિધ ફેરફારો, પ્રક્રિયાઓ કેવી રીતે થાય છે એના માટેની આપણે વિગતે ચર્ચા કરવાની છે મિત્રો. તો રાસાયણિક પ્રક્રિયાઓ વિશેની ચર્ચા આપણે કરીએ એ પહેલા વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. ગમે તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો મિત્રો. ઘણા બધા ફેરફારો આપણી આજુબાજુ થાય છે અને એ ફેરફારો કેવા પ્રકારના છે, કેવી રીતે ફેરફારો થાય છે, કઈ કઈ રાસાયણિક પ્રક્રિયાઓથી ફેરફારો થાય છે મિત્રો, પદાર્થના સ્વરૂપો કેવી રીતે બદલાય છે. તમે પાણી જુઓ તો પૃથ્વી એક એવો ગ્રહ છે કે જે પાણી ત્રણ સ્વરૂપે છે. એને બરફ સ્વરૂપે હિમાચ્છાદિત પ્રદેશોમાં જોવા મળે, સમુદ્રમાં પાણી સ્વરૂપે જોવા મળે અને ઉનાળો આવે ત્યારે બાષ્પ સ્વરૂપે પણ આપણને જોવા મળે છે. તો આ રીતે પાણી એ ત્રણે ત્રણ સ્વરૂપે આપણને જોવા મળે મિત્રો. તો આવા ઘણી બધી વસ્તુઓ છે, ઘણી બધી પ્રક્રિયાઓ છે, ઘણા બધા ફેરફારો છે, એની આપણે મિત્રો વિગતે ચર્ચા કરીએ. તો આવો આપણે એની ચર્ચા કરીએ. આપણે ચર્ચા કરીએ ત્યારે અહીંયા આપણને પ્રશ્ન નંબર 1 પૂછાય છે. આવો પ્રશ્ન પૂછાઈ શકે કે આપણી આસપાસ જોવા મળતા રોજિંદા ફેરફારો જણાવો. તમે સવારથી સાંજ સુધીમાં કયા કયા ફેરફારો અનુભવો છો એ ફેરફારો તમારે વર્ણન કરવાનું છે મિત્રો. અહીંયા આપણે કેટલીક પ્રક્રિયાઓના ફેરફારો જે છે એને અત્યારે હાલ પૂરતા ભૌતિક કે રાસાયણિક સ્વરૂપમાં વિભાજન નથી કર્યું, માત્ર ને માત્ર તમને કયા કયા ફેરફારો જોવા મળે છે એ ફેરફારોની આપણે ચર્ચા કરવાની છે. મિત્રો, સવારથી ઉઠો સાંજ સુધી આપણને અસંખ્ય ફેરફારો જોવા મળે છે અને એ ફેરફારોમાં પહેલા નંબરે છે તો ઉનાળામાં ઓરડાના તાપમાને દૂધનું ફાટી જવું. દૂધમાં લેક્ટોબેસિલસ નામનો જે બેક્ટેરિયા છે એ દૂધમાંથી દહીં બનાવવાનું કાર્ય કરે છે અને ખાસ કરીને ઉનાળામાં જો દૂધને ખુલ્લું રાખવામાં આવે થોડોક સમય, તો વધારે સમય ખુલ્લું રાખવામાં આવે તો ફાટી જાય છે મિત્રો. તો દૂધનું ફાટી જવું એવું આપણે એને કહીએ છીએ, એટલે કે દૂધમાંથી દહીં બને છે, એમાં ખટાશ પકડાય છે. બીજા નંબરે છે લોખંડને ભેજવાળા કે ખુલ્લા વાતાવરણમાં રાખવાથી એ કટાઈ જવું, એની ઉપર કાટ લાગવો. મિત્રો, લોખંડને કાટ ન લાગે એ માટે પણ આપણે કેટલીક પ્રક્રિયાઓ કરીએ છીએ. એ આગળ ઉપર આપણે જોઈએ કે ક્ષારણને અટકાવવા માટેના ઉપાયો, પણ અહીંયા હાલ પૂરતું જોઈએ કે લોખંડને ભેજવાળા કે ખુલ્લા વાતાવરણમાં જ્યારે તમે રાખો ત્યારે એમાં બદામી રંગનો જે વાતાવરણ, જે પડ તૈયાર થાય છે, જે પાવડર તૈયાર થાય છે, જેનાથી લોખંડ ખવાય છે, એને આપણે કાટ કહીએ છીએ. હવે દ્રાક્ષનું આથમણ થવું. દ્રાક્ષ નામનું જે ફળ છે એ દ્રાક્ષના ફળને એની અંદર આથો આવવાથી એની અંદરથી દ્રાક્ષા રસ અથવા તો આલ્કોહોલ નામનો પદાર્થ મેળવી શકીએ છીએ મિત્રો. તો દ્રાક્ષનું આથમણ થવું, કોઈ પણ પદાર્થનું આથવું એને આપણે ફેરફાર કહીશું. આપણા શરીરમાં ખોરાકનું પાચન થવું. આપણા શરીરની અંદર મિત્રો કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે, જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ જેને કહીએ, અને એ જૈવ રાસાયણિક પ્રક્રિયાઓને અંતે આપણે જે કંઈ ખાધેલો ખોરાક છે એનું પાચન થાય છે, એનું વિવિધ ઘટકોમાં શોષણ થાય છે અને વિવિધ ઘટકોનું શોષણ થઈને આપણને પુષ્કળ ઉર્જા મળે છે મિત્રો. ચરબી છે, પ્રોટીન છે, ખનિજ ક્ષાર છે, વિટામિન્સ છે, મિનરલ્સ છે, તો એ બધાનું આપણા શરીરની અંદર શોષણ થાય છે અને એનાથી આપણને એક પ્રકારની ઉર્જા મળે છે. તો આપણા શરીરમાં ખોરાકનું પાચન, પરિપાચન થવું, મળ સ્વરૂપે વધારાનો ખોરાક બહાર નીકળવો એ પણ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા કહેવાય. વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવી. વનસ્પતિ જે છે એમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા મિત્રો, વનસ્પતિ એ સૂર્યપ્રકાશની હાજરીમાં એના પર્ણોમાં અથવા તો પ્રકાંડમાં રહેલા ક્લોરોફિલ, જેને આપણે હરિત રંજક દ્રવ્યકણ કહીએ, તો હરિત રંજક દ્રવ્યકણ જે છે એ ક્લોરોફિલની મદદથી સૂર્યપ્રકાશ, કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની મદદથી પોતાનો ખોરાક તૈયાર કરે છે અને એ ખોરાક તૈયાર કરીને જે ઉર્જા મેળવે છે એને આપણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહીએ છીએ મિત્રો. તો વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જે છે એ પણ એક પ્રકારનો રાસાયણિક ફેરફાર કહી શકીએ. સજીવોની શ્વસન ક્રિયા, સજીવો શ્વાસમાં ઓક્સિજન વાયુ લે છે, ખાસ કરીને જારક સજીવો જેને કહીએ આપણે, એ શરીરમાં ઓક્સિજન વાયુ લે અને એ ઓક્સિજન વાયુ જે છે એના દ્વારા શરીરમાંથી કેટલાક કણોને તોડીને એ ઉર્જા મેળવવા માટેનું કાર્ય કરે છે. તો એ શ્વસન પ્રક્રિયા પણ એક રાસાયણિક પ્રક્રિયા કહેવાય. ખોરાકનું રંધાવું, મિત્રો તમે કાચા ધાન્ય જુઓ અને રાંધેલા ધાન્ય જુઓ તો એના સ્વાદ, કદ અને આકારમાં, એના રંગમાં ફેરફાર થાય છે મિત્રો. શાકભાજીમાં ફેરફાર થાય છે. તો ખોરાકનું રંધાવું એ પણ એક પ્રકારનો રાસાયણિક ફેરફાર છે. ચાંદીના ઘરેણા કાળા પડવા, તાંબા જે છે તાંબુ, એની અંદર લીલા રંગનો ડાઘ પડે છે, એ પણ એક પ્રકારનો ફેરફાર કહી શકીએ. ત્યાર પછી ચાંદીના ઘરેણા જે છે એ કાળા પડે તો પણ એક પ્રકારનો રાસાયણિક ફેરફાર છે. તો મિત્રો આ રીતે અસંખ્ય ફેરફારો, આના સિવાયના ફેરફારો પણ તમે પરીક્ષામાં લખી શકો મિત્રો. તો અહીંયા આપણી આસપાસ રોજિંદા જીવનમાં જોવા મળતા ઘણા બધા ફેરફારો છે. પાકી કેરીનો રંગ બદલાવો એ પણ એક પ્રકારનો રાસાયણિક ફેરફાર છે. તરબૂચ ફળનું પાકવું એ પણ એક પ્રકારનો રાસાયણિક ફેરફાર છે. તો આ પ્રકારે ઘણા બધા ફેરફારોને મિત્રો તમે વર્ણન કરી શકો છો. આપણી આસપાસ કયા મુખ્ય બે પ્રકારના ફેરફારો જોવા મળે છે મિત્રો? આપણી આસપાસના જે ફેરફારો છે એને આપણે અહીંયા આ પ્રકરણ પૂરતા બે ભાગમાં વહેંચીશું. ઘણા બધા ફેરફારો છે, પ્રતિકૂળ ફેરફારો છે, અનુકૂળ ફેરફારો છે, ઝડપી ફેરફારો છે, ધીમા ફેરફારો છે, ઘણા બધા ફેરફારો છે. પણ અહીંયા માત્ર બે ફેરફારોની ચર્ચા કરવાની છે અને એ બે ફેરફારો એ કયા પ્રકારના છે આ પ્રકરણ પૂરતા. બાકી ઘણા બધા ફેરફારો છે, આપણે અગાઉના ધોરણોમાં ભણી ચૂકેલા છીએ મિત્રો કે ઝડપી ફેરફાર, બોમ્બનું ફૂટવું એક જ ધડાકો થાય છે, વીજળીનું ચમકવું એક જ ચમકારો થાય છે, તો એને ઝડપી ફેરફાર કહીએ છીએ. કેટલાક ફેરફારો ધીમા, આપણા નખની વૃદ્ધિ થવી, વાળની વૃદ્ધિ થવી, આ બધા ધીમા ફેરફારો છે. એવી જ રીતે અનુકૂળ ફેરફારો, સજીવને જે વૃદ્ધિ અને વિકાસ માટે જે ઉપયોગી છે એવા ફેરફારોને આપણે અનુકૂળ ફેરફારો કહીએ. આગ લાગવી, આગથી જાનમાલને નુકસાન થવું એ એક પ્રકારનો પ્રતિકૂળ ફેરફાર છે. તો મિત્રો આવા ઘણા બધા ફેરફારો આપણે લઈ શકીએ, પણ અહીંયા હાલ પૂરતા આ પ્રકરણમાં આપણે બે ફેરફારોની ચર્ચા કરવાની છે અને એ બે ફેરફારોમાં પહેલો ફેરફાર છે ભૌતિક ફેરફાર. હવે આ ભૌતિક ફેરફાર એટલે શું? તો જે ફેરફારમાં જે કોઈ પણ પદાર્થ આપેલો હોય એ પદાર્થના આકારમાં ફેરફાર થાય, એનો આકાર નાનો કે મોટો થાય અથવા તો એના કદમાં ફેરફાર થાય, તો કદ કે આકારમાં ફેરફાર થાય એને આપણે ભૌતિક ફેરફાર કહીએ છીએ. તમે કાપડનો મોટો ટાંકો હોય અને એમાંથી આપણે જે કપડાં તૈયાર કરવાના છે એનામાં કોઈ કાપડનો ટુકડો કાપી આપે તો એ કાપડનો એક પ્રકારનો ભૌતિક ફેરફાર છે. કાગળમાંથી જુદી જુદી આકૃતિઓ બનાવવા માટે આપણે કાગળને ફાડીએ તો એ પણ એક પ્રકારનો ભૌતિક ફેરફાર છે. તમે કાચને કાપીને સરસ મજાના શોપીસ બનાવો તો એ પણ એક પ્રકારનો ભૌતિક ફેરફાર છે. પ્લાસ્ટિકમાંથી ફર્નિચર એટલે કે પીવીસી માંથી ફર્નિચર બને છે, લાકડામાંથી ફર્નિચર બને છે, લોખંડના પતરાને કાપવામાં આવે છે. તો જ્યારે પણ કોઈ પણ વસ્તુના આકારમાં ફેરફાર થાય છે તો એવા પ્રકારના ફેરફારને, રબર જે છે કે સ્પ્રિંગ છે એનું ખેંચાવું એ પણ એક પ્રકારનો ભૌતિક ફેરફાર, એટલે કે એના આકાર કે કદમાં ફેરફાર થાય છે. આવા ફેરફારોને આપણે ભૌતિક ફેરફાર તરીકે ઓળખીએ છીએ મિત્રો. અને આ એના ઉદાહરણો છે, તમારે ઉદાહરણો યાદ રાખવાના છે. સોનાના પતરામાંથી ઘરેણા બનાવે તો એ પણ એક પ્રકારનો ભૌતિક ફેરફાર છે. હવે મિત્રો રાસાયણિક ફેરફાર. રાસાયણિક ફેરફાર એટલે શું? તો જે ફેરફારથી વસ્તુના રંગ, કદ, સ્વાદ અને સ્વરૂપમાં ફેરફાર થાય છે એવા ફેરફારને આપણે રાસાયણિક ફેરફાર કહીએ છીએ મિત્રો. એટલે કે એનો રંગ બદલાય છે. હમણાં જ આપણે વાત કરી છે કે કેરી જ્યારે લીલા રંગની હોય પણ પાકે એટલે એમાં પીળાશ પડતો રંગ આવે છે મિત્રો, ધીરે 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 પીળી પડતી જાય છે. અને તો એ ફેરફાર જે છે એ રાસાયણિક ફેરફાર કહીએ. તમે કાચા ખોરાકને જુઓ અને પકવેલા ખોરાકને જુઓ, એટલે કે લોટ અને રોટલી બંનેમાં રંગમાં પરિવર્તન છે, એના સ્વાદમાં પરિવર્તન છે, એના સ્વરૂપમાં પરિવર્તન છે, એના ગુણધર્મોમાં પરિવર્તન છે, એના કદમાં પણ પરિવર્તન છે. નાના ચોખા જ્યારે ખીચડી બનાવો છો ત્યારે ફૂલીને મોટા થાય અને પોચા થઈ જાય છે, તો એનું કદ પણ વધે છે. તો આ પ્રકારના ફેરફારોને આપણે રાસાયણિક ફેરફારો તરીકે ઓળખીએ. અને રાસાયણિક ફેરફારોમાં અસંખ્ય ઉદાહરણો આપણે પહેલા જ પ્રશ્નમાં જોયા છે. છતાં દૂધમાંથી દહીંનું બનવું, ખોરાકનું બનવું, લોખંડને કાટ લાગવો વગેરે વગેરે રાસાયણિક ફેરફારો છે મિત્રો. આગળ ચર્ચા કરીશું.
મેગ્નેશિયમની પટ્ટીને હવાની હાજરીમાં સળગાવતા શું થાય છે? મેગ્નેશિયમની પટ્ટીને હવાની હાજરીમાં સળગાવતા શું થાય? તો મિત્રો, મેગ્નેશિયમ એની પટ્ટી લો, એને કાચ પેપરથી ઘસીને એકદમ શુદ્ધ કરી દો, તો એ મેગ્નેશિયમની પટ્ટી જે છે એને હવાની હાજરીમાં, એટલે કે Mg જે છે એ સોલિડ સ્વરૂપમાં છે, ઓક્સિજન O2 એ વાયુ સ્વરૂપમાં છે, એટલે કે ગેસ સ્વરૂપમાં છે, અને એની હાજરીમાં તમે એને સળગાવો છો તો મેગ્નેશિયમના ઓક્સાઇડ એક પ્રકારની સફેદ રાખ મળે છે, તીવ્ર જ્યોત સાથે સળગે છે અને તીવ્ર જ્યોત સાથે સળગીને એક પ્રકારનો સફેદ પાવડર અથવા તો રાખમાં પરિવર્તિત થાય છે. તો એ જે છે એને આપણે મેગ્નેશિયમના ઓક્સાઇડ તરીકે ઓળખીએ છીએ, એટલે કે MgO તરીકે ઓળખીએ. તો મેગ્નેશિયમના ઓક્સાઇડ જે છે એ રાખ છે, એ પ્રકારનો પાવડર છે. તો મેગ્નેશિયમની પટ્ટીને હવાની હાજરીમાં, હવાની શબ્દ લખ્યો છે, તમારે હવાની હાજરીમાં સળગાવતા તે ઝગારા મારતી એટલે કે પ્રજ્વલિત જ્યોત સાથે સળગે છે અને સફેદ જ્યોતથી સળગે છે, પાવડર ઉત્પન્ન કરે છે, એટલે કે રાખમાં પરિવર્તિત થાય છે. આ પાવડર એ મેગ્નેશિયમનો ઓક્સાઇડ. તો મિત્રો, આ પ્રશ્ન આપણને 1 માર્ક કે 2 માર્કમાં પૂછાય ત્યારે બી વિભાગની અંદર 1 માર્કમાં પણ પૂછાઈ શકે અને સી વિભાગમાં 2 માર્કમાં પણ પૂછાઈ શકે, અને પ્રયોગ સ્વરૂપે જો આકૃતિ સાથે પૂછાય છે તો એની આકૃતિ મિત્રો પાઠ્યપુસ્તકમાંથી આપણે જોઈને એ આકૃતિ પણ તૈયાર કરી શકીએ છીએ અને સરસ મજાનું એનું વર્ણન કરી શકીએ. તો મેગ્નેશિયમની પટ્ટીને હવાની હાજરીમાં સળગાવતા આ પ્રકારનું પરિણામ મિત્રો આપણને મળે છે. નેક્સ્ટ આપણે જોઈએ છે કે પ્રક્રિયક અને નિપજનો અર્થ આપો. હવે પ્રક્રિયક એટલે શું અને નિપજ એટલે શું? તો અહીંયા આપણે જોઈએ છે કે કેટલાક પદાર્થો એવા છે, એક પણ પદાર્થ એ તત્વ પણ હોઈ શકે, એ સંયોજન પણ હોઈ શકે, એ મિશ્રણ પણ હોઈ શકે. તત્વ એટલે કુદરતમાંથી મળતો પાયાનો સીધે સીધો જે એકમ મળે છે એને આપણે તત્વ કહીએ છીએ. આવા બે કે બે થી વધારે તત્વો ભેગા મળે અને પોતાના ગુણધર્મો જાળવી રાખે એને આપણે મિશ્રણ કહીએ છીએ. અને બે કે બે થી વધારે પદાર્થો ભેગા મળીને નવો જ પદાર્થ બનાવે, જેમ કે દાળ શાકના મસાલા છે એ પોતાના ગુણધર્મો જાળવી રાખે છે, માટે આપણે એને મિશ્રણ કહીએ. પણ ઓક્સિજન અને હાઇડ્રોજન વાયુ સ્વરૂપ છે, બંને સંયોજાઈને ચોક્કસ પ્રમાણમાં સંયોજાઈને બંને પાણી બનાવે છે, તો પાણી પ્રવાહી સ્વરૂપ છે મિત્રો. તો અહીંયા આપણે સ્વરૂપમાં જ્યારે ફેરફાર થાય તો એને સંયોજન કહેવાય, સ્વરૂપમાં ફેરફાર ન થાય તો એને આપણે મિશ્રણ કહીએ છીએ. તો તત્વ, સંયોજન અને મિશ્રણ જે પણ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા હોય એને આપણે પ્રક્રિયક તરીકે ઓળખીએ છીએ મિત્રો.
હમણાં જ શબ્દ આપણે બોલ્યા કે હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુનું ચોક્કસ પ્રમાણમાં સંયોજન થવાથી પાણી બને છે. તો હાઇડ્રોજન અને ઓક્સિજન એ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લે છે અને પરિણામે આપણે એને કહી શકીએ કે એ પ્રક્રિયકો છે. હવે નિપજ એટલે શું? તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન રાસાયણિક પ્રક્રિયાને અંતે જે પદાર્થો ઉદ્ભવે છે, જે ઉત્પન્ન થાય છે, જે આપણને પેદાશ મળે છે, એ સંયોજન સ્વરૂપે હોય છે, એને આપણે નિપજ તરીકે ઓળખીએ છીએ મિત્રો. તો એ નિપજ જેવી રીતે કે H2 plus O2 gives 2H2O. અહીંયા આપણે જોઈએ છે કે H2 એટલે હાઇડ્રોજન વાયુ, અહીંયા ઓક્સિજન વાયુ, અને એ બંનેનું પરિણામે આપણને 2H2O પાણીના બે પરમાણુ મળે છે. તો એ આપણા માટે નિપજ છે. આ બંને પ્રક્રિયકો છે, એમાંથી પાણી જે મળે છે એને આપણે મિત્રો નિપજ તરીકે ઓળખીશું. તો પાણી એ નિપજ છે. તો અહીંયા પ્રક્રિયક એટલે શું? એક વાક્યમાં જવાબ પૂછે તો રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા પદાર્થને પ્રક્રિયક કહેવાય છે. નિપજ એટલે શું? તો રાસાયણિક પ્રક્રિયાને અંતે ઉદ્ભવતા પદાર્થને આપણે નિપજ તરીકે ઓળખીએ છીએ મિત્રો. આગળ ઉપર આપણે જોઈએ છીએ ત્યારે દળ સંચયનો નિયમ લખો. મિત્રો, વિશ્વમાં બ્રહ્માંડમાં જે રીતે ઉર્જાનો નિયમ છે, ઉર્જાનો જે પ્રમાણે નિયમ છે કે વિશ્વમાં ઉર્જા જે છે એ સ્થિર રહે છે, ફક્ત એનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. એ જ રીતે દળ સંચયનો નિયમ પણ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દ્રવ્યોનું સર્જન થતું નથી કે તેનો વિકાસ થતો નથી. મિત્રો, આ દ્રવ્ય જે છે એનું સર્જન કે વિકાસ થતો નથી અહીંયા, એટલે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાની નિપજોમાં હાજર રહેલા તત્વોનો કુલ દર એ પ્રક્રિયામાં હાજર રહેલા કુલ તત્વોના દર જેટલું જ હોય છે. એટલે પ્રક્રિયકો અને નિપજો બંનેના દર સમાન રહેવાય છે. ફક્ત પદાર્થનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે. આને આપણે દર સંચયના નિયમ તરીકે ઓળખીએ છીએ મિત્રો. એટલે કે વિશ્વમાં બ્રહ્માંડમાં કોઈ પણ પદાર્થો આપેલા હોય અને કોઈ પણ બે પદાર્થો ભેગા મળી, બે કે બેથી વધારે પદાર્થો ભેગા મળીને જ્યારે નવા પદાર્થનું સર્જન થાય છે ત્યારે એમના દળની અંદર કોઈ ફેરફાર નથી થતો, દળ સમાન રહે છે, દળ અચળ રહે છે, દળનો વિનાશ થતો નથી કે એનું સર્જન થતું નથી. માટે આપણે એને દર સંચયનો નિયમ કહીએ છીએ. તો દર સંચયનો નિયમ એની વ્યાખ્યા સરસ રીતે મિત્રો ફરીથી એકવાર લખી લઈશું કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દર એટલે કે દ્રવ્યનું સર્જન થતું નથી, કે તેનો વિનાશ થતો નથી. એટલે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાની નિપજોમાં હાજર રહેલા તત્વોના કુલ દળ એ પ્રક્રિયકોમાં હાજર રહેલા તત્વોના દર જેટલું હોય છે. ફક્ત પદાર્થનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર થાય છે, તો એને આપણે દર સંચયના નિયમ તરીકે ઓળખીશું. નેક્સ્ટ આપણે જોઈએ ઝીંક, પ્રશ્ન નંબર 4 છે. ઝીંક પર મંદ સલ્ફ્યુરિક એસિડ અથવા તો મંદ હાઇડ્રોક્લોરિક એસિડની પ્રક્રિયા કરીએ તો શું રાસાયણિક ફેરફાર થાય છે? તો આ પણ તમારે એક વાક્યના પ્રશ્નમાં, બે વાક્યના પ્રશ્નમાં, બે વાક્ય હોય ત્યારે સૂત્ર સાથે તમારે સમજાવવાનું છે અને ત્રણ વાક્ય હોય ત્યારે આકૃતિ સાથે સમજાવવાનું છે મિત્રો. તો અહીંયા ઝીંક પર મંદ સલ્ફ્યુરિક એસિડ એની રાસાયણિક પ્રક્રિયા, રાસાયણિક દાણાદાર ઝીંક લઈએ અને કોનિકલ ફ્લાસ્કની અંદર એ દાણાદાર ઝીંક જે છે એને એક પ્રકારના પાત્ર, વૈજ્ઞાનિક પાત્ર, આપણે રાસાયણિક પ્રક્રિયાઓ માટેનું એક પાત્ર છે એને આપણે કોનિકલ ફ્લાસ્ક કહીએ છીએ. અને એની અંદર અથવા તો કસ નળીમાં ઝીંકના દાણા લેવાના છે, એમાં મંદ સલ્ફ્યુરિક એસિડ અથવા તો મંદ હાઇડ્રોક્લોરિક એસિડનું દ્રાવણ ધીરે ધીરે ઉમેરવામાં આવે છે તો ઝીંકના દાણાની ફરતે પરપોટા થાય છે મિત્રો. ઝીંકના દાણા જે છે એની ફરતે પરપોટા જોવા મળે છે અને એમાંથી ઉત્પન્ન થતો વાયુ જો બીજી કસનળીમાં ભેગો થઈને કાળજીપૂર્વક જો એની ચકાસણી કરવામાં આવે, કાળજીપૂર્વક એટલા માટે આપણે કહીએ છીએ કે હાઇડ્રોજન વાયુ એ જ્વલનશીલ વાયુ છે. જેમ પેટ્રોલ સળગી ઉઠે છે એમ જલદ પદાર્થ છે હાઇડ્રોજન વાયુ પણ, એને જો સામાન્ય પણ તડકો પડે તો એના ધડાકા સાથે ફાટી ઉઠે છે. તો એનું વ્યવસ્થિત રીતે જો પરીક્ષણ કરવામાં આવે તો આપણે નક્કી કરી શકીએ કે એમાંથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે અને એ વધેલો ભાગ જે છે એને આપણે ઝીંક સલ્ફેટ તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા આપણે જોઈએ કે ઝીંક પર મંદ સલ્ફ્યુરિક એસિડ અથવા તો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવામાં આવે ત્યારે એમાંથી ઝીંક સલ્ફેટ મળે છે અને હાઇડ્રોજન વાયુ જે છે એ ઉત્પન્ન થાય છે. તો એને આપણે આ રીતે રાસાયણિક સમીકરણ સ્વરૂપે પણ યાદ રાખીશું. હવે ઝીંક માટે Zn, sulphuric acid માટે તમારે H2SO4 અને ઝીંક સલ્ફેટ માટે અને હાઇડ્રોજન માટેની સંજ્ઞાઓ પણ તમે લખશો ત્યારે એ રાસાયણિક સમીકરણ સમતુલિત થાય છે મિત્રો. સમતુલિત રાસાયણિક સમીકરણ એટલે શું? હવે અહીંયા આપણે જોઈએ છે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા શરૂ થતા પહેલા અને પૂર્ણ થયા બાદ તેમાં રહેલા તત્વના પરમાણુઓની સંખ્યા સમાન રહે છે, જેને સમીકરણમાં તીરની નિશાનીથી, અહીંયા ધ્યાન રાખવાનું છે મિત્રો, સમીકરણમાં તીરની નિશાનીથી બંને તરફ દરેક તત્વના પરમાણુઓની સંખ્યા સરખી થતી હોય તો એને આપણે સમતોલિત રાસાયણિક સમીકરણ તરીકે ઓળખીએ છીએ. અહીંયા જોઈશું કે ZnH2SO4, આ જે છે Zn plus H2SO4 એટલે કે ઝીંક અને સલ્ફ્યુરિક એસિડ, આ બંને વચ્ચેની પ્રક્રિયા થઈને ZnSO4 zinc sulphate મળે છે અને હાઇડ્રોજન વાયુ છૂટા પડે છે. તો આ રીતે બંને બાજુ પરમાણુઓની સંખ્યા તમે ગણશો મિત્રો તો એક્ઝેક્ટ સરખી હશે, એક સરખા પરમાણુઓ તમને મળે છે. અહીંયા આપણે જોઈએ છે કે Zn, તો અહીંયા Zn છે, SO4 એટલે કે સલ્ફ્યુરિક એસિડના 4 પરમાણુ, તો અહીંયા સલ્ફ્યુરિક એસિડના 4 પરમાણુ, હાઇડ્રોજનના 2 પરમાણુ, તો અહીંયા હાઇડ્રોજનના 2 પરમાણુ. તો બંને બાજુ પરમાણુઓની સંખ્યા સરખી થાય છે એટલે આને પ્રક્રિયક કહીએ છીએ મિત્રો આપણે. અને ઉત્પન્ન થાય છે જેને આપણે નિપજો તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા 2 નિપજો મળે છે, પણ પરમાણુની સંખ્યાઓ સરખી રહે છે, દળનું પ્રમાણ પણ સરખું રહે છે. તો એને આપણે એક દળ સંચયના નિયમ પણ તરીકે પણ આપણે એને ઓળખાવી શકીએ છીએ મિત્રો. તો મિત્રો આજે આપણે આટલા પ્રશ્નો જે જોયા છે એ પ્રશ્નોનું તમે ધ્યાનપૂર્વક અવલોકન કર્યું હશે મિત્રો. એનું વારંવાર પુનરાવર્તન કરજો, એને સરસ રીતે ટપકાવી લેજો. આ અને આવા અનેક પ્રશ્નો સાથે હવે ફરીથી વિજ્ઞાનના પીરિયડમાં આપણે મળીશું, આગળની ચર્ચા આપણે આગળ વધારીશું. ત્યાં સુધી સર્વે મિત્રોને મિત્રો જય હિન્દ. અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો ભૂલવાનું જ નથી મિત્રો, એને લાઈક પણ કરવાનું છે અને બેલ આઇકનને તમે દબાવશો ત્યારે નવા વીડિયો તમારી સામે પ્રસ્તુત થશે મિત્રો. જય હિન્દ.